સિહોર ગુર્જર સુથાર જ્ઞાતિ વિશ્વકર્મા મહિલા મંડળ આયોજિત એક્ઝિબિશન બે દિવસીય સેલ યોજાશે.
આ બધી લેડીઝ આઈટમ છે.
એ કાર્યક્રમમાં છો? ના ના, બીજે છો. હા.
હા હા, ના ના, આવી ગયો.
બાબલાને ઊભા રહો.
આને
હા, ઊભા રહો, તમને કરી દઉં ચાલુ.
જો.
હમ હરીભાઈ.
આ મારો ટેપ ટેપ
લઈ લીધું, પૂરું થઈ ગયું.
આ કેટલાનું આવે છે?
સાડી ત્રણસો ચાર્જ.
હું તો હા,
આમાં દબી દઉં.
આ દબી દો, કાંઈ ન થાય. લ્યો ને, હું અહીંયા ઊભી બસ દબી.
કેવી રીતે બોલતા રહે? શું છે આ?
આ નાઇટ લેમ્પ છે, ચાર્જેબલ. મોબાઈલ ચાર્જ કરો એવી રીતે નાઇટ લેમ્પ્સ ચાર્જ કરવાનું રહેશે. ટેપ કરવાથી એનો કલર ચેન્જ થશે નાઇટ લેમ્પ્સનો.
કેટલા કલર આવે છે એમાં?
ચાર ચાર કલર આવશે, બ્લુ, ગ્રીન, વ્હાઈટ, યલો અને પિંક.
તમે શું કામ જોવો છો?
Okay, thank you.
હું એમ ના રેકોર્ડિંગ માટે પૂછું છું.
આ જાતના બધા લાઈટ આ ગલ્લો છે, એક લાખ રૂપિયો ભેગો કરવાનો. આ ચાર્જેબલ છે લાઇટ.
આમાં વાપરી નાખ્યા ભેગા નથી થાય આમાં.
હા, ચાર્જેબલ છે લાઇટર. ઘરમાં હાલે, દીવાબત્તી કરો તો બી હાલે. અને નુરે તમારે જો આવી રીતે
હમ હમ
આ શું છે?
ચાર્જેબલ લાઇટર, ફોલ્ડેબલ આવે આખું. જો ફોલ્ડ કરો કાંઈ ન થાય, એ રીતનું આખું આવે.
હમ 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 આ શું કહેવાય? એમ ઠીક ચાર્જર
આ એનું, હા, એનું કોડ હારવાર જ આવે છે.
એટલે આપણા મોબાઈલના ચાર્જમાં એ ચાર્જ.
હા, કરી શકાય, કરી શકાય ચાર્જ.
તમારી પાસે ઘણી આઈટમ છે આ રીતે.
ઓનલાઈન પ્રોડક્ટ્સ બધી જ છે.
ન મળે? હા હા હા, જેન્ટ્સને પહેરવાના હોય ને એવી.
મારી પ્રોડક્ટ શું જોવું? આ શેના માટે તમે કીધું? નાઇટ લેમ્પ્સ છે.
હા, એટલે જ બોલાવે છે આપણે.
છોકરાઓ રમે તોય કઈ થાય. લઈ જવું તો લઈ જવાય ને, એટલે કે દબાવીને જોઉં, મેં જોઈ લો.
મેં કીધું આ ચાર્જિંગ ગલ્લો છે.
ગલ્લો આવ્યો
આ લાઇટર
એકસો એંસી. કલર કયો આવશે?
કઈ મતલબ નથી.
આ વોટર બેગ છે, જુઓ. હા, થ્રીડી આવે પાછી, ત્રણ આવે એમાં, એક નથી, આખું કોમ્બો છે. જુઓ, અને ઓળખું આવે આ માથામાં ચડાવીને મસાજ ફેસ માટે.
ઓ કાકા, આમ એડિટિંગ કરજો, આમાં ભૂત જેવી.
ઘરનું કામ ઘણા ટાઈમ પહેલા.
આપણો પરિચય સાથે.
જય વિશ્વકર્મા. હું આ આજે અત્યારે આ એક્ઝિબિશન છે એ સમાજની વાડીનો અહીંના પ્રમુખ છું અને અમારી જ્ઞાતિની સમાજની બહેનોએ અહીંયા સરસ મજાનું આ એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. એની અંદર ઘણા બધા ભાવનગરથી, સિહોરના ઘણા બહેનો બહેનોએ અહીંયા ભાગ લીધો છે અને આની અંદર સરસ મજાના બધાએ પોતપોતાની ઘરવખરીનો સામાન, કટલેરીનો સામાન, કપડાં, દરેક વસ્તુ. અને આ જ્ઞાતિના અમારો નવો જ હોલ છે, એની અંદર પહેલું વહેલું એક્ઝિબિશન આ બહેનોએ અહીંયા કર્યું છે, તો એ એના ધંધામાં વધારે કમાય એવી અમારે વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ અને અહીંયા ફરી વખત આવા એક્ઝિબિશનનું આયોજન કરે અને અહીંયા એ કમાય, અમારો સમાજ એ કમાય એવી અમે દરેક પાસે અપેક્ષા રાખીએ. અને આ સમાજની અંદર ધીરે ધીરે બધા બહેનો આવતા થાય. આમાં કોઈ ગુર્જર સુતાર જ્ઞાતિના જ આવે એવું કાંઈ નહીં, દરેક આવે અને આ સમાજની અંદર અહીંયા પૈસા કમાય અને ખૂબ એને સારું ધન મળે એવી અમે અહીંયા વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ. એટલું કરી બે જય વિશ્વ.
બેન, આપણો પરિચય સાથે.
હું છું Meera Shah. Welcome to sale sale sale. Sihor ખાતે આવેલું જ્ઞાતિ વિશ્વકર્મા હોલમાં લેડીઝો માટે એક ભવ્ય આયોજન કરેલું છે એક્ઝિબિશનમાં. આ એક્ઝિબિશનમાં સાડીઓ, dress material, jewellery, homes product, રાખડી, નવરાત્રિ કલેક્શનનું આયોજન કરેલું છે. તો આપની સિહોરની હરેક લેડીઝોને ભાવભર્યું આમંત્રણ અમે આપી રહ્યા છે. ધન્યવાદ.
બેન, કેટલા દિવસનો કાર્યક્રમ છે? કેટલા દિવસનો સેલ છે?
આ તારીખ છ સાત ને એટલે કે આજે અને કાલે રાખેલો છે, તો આપ સબ મહિલાઓને હું આગમન કરવા માટે આગ્રહ કરું છું. Thank you.
Okay.